surat જિલ્લાના બારડોલી નગરમાં જેપી નગરમાં ઘર નંબર ચાલીસમાં એકાએક આગની ઘટના બની હતી. મેડિકલ માટે ભાડે આપેલા ગોડાઉનમાં આગની ઘટના બની હતી. બારડોલી ફાયર તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. કોઈ જાનહાની થવા પામી ન હતી.
ગતરોજ રાજકોટ ખાતે બનેલ આગની ઘટના બાદ surat જિલ્લામાં પણ એક આગની ઘટનાને પગલે ફાયર ટીમ દોડતી થઈ ગઈ હતી. surat જિલ્લાના બારડોલી નગરમાં વહેલી સવારે આગની ઘટના બની હતી. બારડોલી નગરના જેપી નગર વિસ્તારમાં ઘર નંબર ચાલીસમાં એકાએક આગ લાગતા સ્થાનિક રહીશોમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટના અને મોટા પ્રમાણમાં ધુમાડો દેખાતા સ્થાનિક રહીશો દ્વારા બારડોલી ફાયરની જાણ કરવામાં આવી હતી. બારડોલી ફાયરની બે ટીમો તત્કાલીન ઘટનાસ્થળે પહોંચી ગણતરીના કલાકોમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો.
R R Soni, Bardoli fire brigade station officer.
શું ઘટના બની છે, શું કહેશો?
આ જેપી નગરમાં ચાલીસ નંબરના ઘરમાં ફાયર થઈ છે એવો કોલ મળેલો હતો અમને સાત વાગે. તાત્કાલિક અમારી ગાડી આવીને આગ ઓલવવાની કામગીરી ચાલુ કરેલી.
ઘરમાં શું મૂક્યું હતું? ગોડાઉન તરીકે માહિતી હોય તો શું કહેશો?
એ તાત્કાલિક ધોરણે તપાસ કરતા મેડિકલનું ગોડાઉન હોય એવું જણાય આવે છે.
કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એ હવે આગળ તપાસ કરીને જોઈએ.
આગ લાગવાનું કોઈ કારણ, પ્રાથમિક કારણ એવું?
લગભગ શોર્ટ સર્કિટ લાગે છે. પછી વધારે તપાસ કરીને આગળ જણાવીશું.
તો કેટલી ગાડી કામ?
અત્યારે બે બારડોલીની બે ગાડી, એક મિની ફાયર ટેન્ડર ને એક મોટું ટેન્ડર કામગીરી કરી રહી છે.
કોઈ જાનહાની?
કોઈ જાનહાની કોઈ નથી અત્યાર સુધી.
ફાયરની ટીમ તપાસ અનુસાર શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું. ઘર નંબર ચાલીસનું મકાન કે જે ઘરમાં આગ લાગી હતી એ મકાનને મેડિકલ ગોડાઉન તરીકે ભાડે આપવામાં આવ્યું હતું, જેમાં આગની ઘટના બની હતી. જો કે બારડોલી ફાયર ટીમે સમયસર ઘટનાસ્થળે પહોંચી જતા કોઈ જાનહાનિ થવા પામી ન હતી. Suresh Rathod, Hind T V news, Bardoli.